જોઈને રાજી થાય મારું મન.
અરે મુરભા, અરે આ નવો નો તો તો ચાલુ થયો યાર.
હા. હે, હેડો, જવું નહીં.
અરે જવું તો પડશે જ ને.
હા.
તારા પેલા છોકરો દેવો ને શું કરશે?
હા.
પાછા સગન મગન બધા ભેગા થયા છે.
સગન મગન.
પણ હવે એવું કહું છું, ગાવું એ પડશે, આ તો ગાવું એ છે.
આમ કઈ ગઈ
તાને અને કેવું ગાવાનું ખબર છે? કેવું? અલ્યા ઓકલિયો.
તમે તો શું ગાવ છો?
અલ્યા કયો ગો મજ્યો તો.
હા.
અલ્યા કિસી કોના કોના રાજ મો
ગમર ગરુલિયો.
રે બોલ્યો, આ મૂળભાના રાજ મોલ્યા, ઓ કોરે બોલ્યો. અલ્યા ચા બા કોઈ ના મળે.
હા. મને આ તો બચ્ચો રાખે છે.
બધા તો તમે રાશો.
મને તો રાખી તો ખાવાનું જ છે.
બધા ખાવો જ પડી ને તાને નવ દાડા નાસ્તો બધું.
મને બા, કૂતરો જો બેસે. અરે દેવા, ક્યાં ચડ્યા?
હા, બોલ બોલો.
અરે આ ખોખન ચેવા સા જોકી.
અરે આ કૂતરી જો નવરાત્ર જોવા આવી છે.
ધોર ધોના કોક લઈને જહે પડી છે.
અરે કશું નહીં થાય, મંદિરો બંધ કરી દીધા છે.
પણ આ મારા ડોહા જેવાના ખોવા છે તો વાલુડી વાલુડી ખાપ તૂટી જવાય.
અરે તમે જો તો આ કૂતરીની તમને ખબર છે? આ કૂતરી તો હવે કરંટ આલે તો ને તે વાજી છે.
ઓ તમે કરંટ આલે.
તાને.
અરે છોકરા જોજો હો પા કરંટ આલે.
અરે સગન મગન જગન, અરે તમે યાર ઉભા તો થી જગનલાલ, તમે આ ફીટ છે ને, તમને આ લાઈટ અત્યારે ચાલુ છે ને એ બંધ કરવાની લાઈટ છે, ઓટો સિસ્ટમ છે, ડાયરેક્ટ છે.
આ મેન આ મેન કાટ આવી ગયો તો કદી હોશ કરતો હતો.
અરે ના વિલાસ ચોય કાટ આવતો હોય યાર તમે.
આ જોવા તો ખરા, પડતી નહીં.
લે લે ભાઈ,
ભાઈ
લે
એ જગન
રાગે,
ભાઈ
લે,
એ છોકરા રાગ.
હા
જો તો ખરા આપડે લાઇટિંગ તમે પહેરતા તો કેવું કરી શક્યો મારું
હા.
હારું સગા મગા જબરું કર્યું નકા પેલા પેલા ખેંચા જેલો રહ્યા ને કારુબા આમ સી હેગ જેવા, પણ આમ જબરું આમ જો હી પાછા આમ રાગ રાગી જબરું.
આયોજન યાર. અરે આપ- આપણું આયોજન યાર તમને ખબર જ નહીં હજી તાને. એ તો હમણાં આવશે તે ખોટ નીકળશે તમે
લે ગોળી નાખી.
એ તો ખોચા કાઢે પેલો નંબર.
તારા ખોટ જ કાચી અમે જુઓ ને.
તાન
આજે લે.
એ જોજો રે ભાઈ, કરંટ ના આવે હો ભાઈ, જોજો.
લે કટિયા જાકી પણ આમ આગો જા.
કેવું બા?
કોમ તો કરવા યાર રીતે.
અરે તમે મુરભા છોકરો લે તબલા બચારો જોર બેરી લાયા છીએ અમે.
આમ ફાવ. ના આવ્યો નહીં, ચાર દાડાનો આવ્યો તો.
તાન.
આ તો તબા તબા કરશું બધા છોકરા તાન.
તમે લઈને આયા મોટા.
તું થીલા છે યાર, તું થીલા.
તું શીલા વાત સાચી છે.
નો હન પૈણવા જવાનું, પૈણવા જોકી શેરવાનું તો.
અરે આ તો આયોજક એટલે આયોજક પછી
અલે આયોજક મેન આયોજક છે એટલે પછી
એ આયોજક તો આવો ને આમ જો લુગડો હોય.
ભાઈ રાખી રાખ પરો ના રાગી રાગી હો ભાઈ.
એ ગોરી ભાઈ જેલી ભાઈ જોજે હો મગન જોજે.
હા તું એ આટલા વર્ષે કરું છું તો સારું વસ્તુ ના આવું ના પડે યાર.
એ ઉન જ બાકી છે પર પર એમ ભાઈ શું કરવાનું બા કયો.
અને તને ના આવડે ખા કેમ આમ ખા.
અને કોક કે કીધું ગયો ને
અને મુરભા ચપટી કરતી યાર.
અલ્યા એમ ના જોઈન થાય, આમ કર.
કોમ નહીં કરવા દેતા.
અલે મુરભા તમારો ઓછું દેખાય જપતા કેમ નહીં દેજો?
તમને ના ખબર પડે યાર મો.
લે પણ આ લથરી ગયું સાવું કરવાનું.
મૂર્ખા અમે આ
લાવો ને
ના ખબર પડે.
છે ફેક તમે છો એમ કેજો, એટલે મેં બધું મેકીને જતી રહીએ પછી.
લાવ
અલ્યા બે શેર એકમાં જોઈન કરે, અલ્યા ફૂટી જશે લ્યા.
લાવ આમ જો તમે
તમે ડોહા છે, તમને ના ખબર પડે યાર, આ તો અમારું કોમકાજ આવે એટલે અમારે કરવું પડે.
અનુભા તમે લઈ જજો અને
અનુભવ બધું ઓરિજિનલ જ છે, એક કઈ ડુપ્લિકેટ નહીં.
આ રેડ ડુપ્લિકેટ છે.
અરે અરે આ સિરીઝ લાય જો જ્યાં ડોક છે ને આ એ.
એ તો આખો ચોક તો ના આવે યાર. અનુભવ કેવું છે તમારું કેરો?
કરંટ આવો સારા
બાઈને કરંટ આવે છે ને તો
એવું થાય તો કઈ જોજે છોકરો નાડી જગ્યા ન જેનો
કોઈ ચોરી ના કરીએ તે અમે બાઈને કરંટ મેલે છે.
એવું
અરે અનુભા,
શું છે બોલો?
પેલો પંચાયત કેટલા રહ્યું?
એટલે ચો જ્યો પંચાયત પેલો કારુભાઈ પાછો
હવાનો કા પાડતો તો કે નીકળ્યો નીકળ્યો આવે જ નહીં હજુ.
અરે હમણાં મળ્યા જ ખરા હેતરમાં મન
તાને આવું જ પડે ને વેરાત્યા જવું પડે તાને.
તો કેતા કી સાફ બધું સાફ સફાઈ કરે કી આઈએ રેલા એમ કેતા ખરા.
આ ચાલો થઈ ગયો નોરતો, આ તો બેઠ્યું નોરતું પેલું છે, બધી પબ્લિક ભેગ થઈ આપણે ચાલુ કરવું
અરે મેલકી બગાડે.
દેવભા કે છી કાકા ફરતા નહીં.
પડે.
નવરાત્રી આવી ગયા.
આઈને તમે જુઓ તો જાત જો
અલ્યા પણ શું કરી ખબર, નવરાત્રી આવી પણ આપણે તો અમે જઈએ જોવા. અમે લાઈટે બાટે બંધી છે કે નહીં બંધી, આ પૂછવું પડે.
બહુ પર આને ઓહો ઓના આ તમારે કેવો ચગ મગ કર્યો
વેજ પોઈન્ટ ચલાવતા પેલા.
એટલે મન તો ખાસું ગાયો તમે ગાયો ગાયો ને જબરું ગાયો.
હા, શું ગયા?
જવારી કેમ કરી ઝૂલન ઝૂલા તમારું શું ગાતા આવડે છે યાર?
ના પણ તો પેલું જ ફાવે, દાબરા ચિકન.
કેવું મને એવું ફાવતું તું પણ આવે છે ને હમણાં છે ને ઉસ કરી નાખ્યું એટલે પેલા બે નહીં આપણે ત્યાં તમને ઓછું ફાવે
હા, દાબરા ચિકન. હા હા, પેલો હોમો ગેટ દેખાય.
સગ મગ સગ પૈસા વસૂલ છે યાર. ઓપરેટર હારો બોલાય છે આને હો કોર ચોકી લાયા હતા તે કશું કર્યું નતું.
ના પણ જગમ મારી મારી છોકરાઓ આયોજન કરી છે.
ના ના આ તો જબરું કરીએ આપણે, તમને ખબર નહીં આપણે ઓપરેટર હારો લાયા આપણી બીકમાં અને આ બીકમાં આપણે બી હોવાની ડબલ નતા
આ તો પગાર રવાતું નહીં રવાતું. આપણે ઠપકો અભરી ના તો વેચ પોણી છે.
તો તમને ખબર નહીં આપણી આ કેવું કરાવી આ આ થતી દબાણ કરી કેવું કર્યું જગા મગન કર્યું.
જગમગ જગમગ કરી નાખ્યો.
હા હા અને આ તો મારી માણસો વટા ઠાકવું પડશે.
ઓહો, કે ધાબળા ચિકન એમ કરતા જ નહીં પેલા.
હા હા તારા તો જુએ જુઓ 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 દેખાય લાઈન જજે આમ પૈસા બાકી તો ફોન કરતા પૈસા લેવા દે ફોન કરતા જોવો છો. હા
મોય પચાસ હજાર હાથમાં હતા, આપ જો ખરા જગમગ કઈ નાખ્યું. હા તો લાખ હાથમાં નહીં આયા.
લાખ આવ્યો તમને ખબર નહીં તો બહેરો પોતાનો ઓનો પડી જાય તો મંડળા પૈસા વાસી પા તો આપડે
આપણે છે ને આ બધા બોલવું નહીં સમજો.
આપણે તો આપણે બોલવાનું નહીં હો, આપણે માથા લેવાનું નહીં ટોપો કશું ટક મકડ.
ઓ અમુરબા, આ શકુબા.
ઓહો લે
આ જગુબા.
જબુબા
ઓહો, મંગલ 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 જય ભગવાન.
તમે જોર કર્યું હો, આયોજન જોર. અરે ઓપરેટર ને, હા હા, ઓપરેટર કારીગરો બાજુ હેલા છે
તાન
અરે
તમારું.
આ પર તો દેવો મસ્ત માણસ, જોરદાર માણસ લાગે.
આ દેવો જોર તૈયાર થયો છે ને.
તાન નોમ ચો સગન મગન પાછા જોરું ભાઈ
હા, ઓહો,
તો તમે જોવો તો
જોડવા ભાઈ છી.
જોડવા છે.
એ તો આયા ને તાને ખબર પડી કે આ સર અનુભવ.
પણ ગેટ બે દેખાય બે કર્યો હો.
તમે ઓપરેટર હાલ પકડ્યો ને પોલ લાયા હતા તે તાન અને ઓપરેટર જુઓ યાર,
બે કિલોમીટર અંદર ગેટ દેખાત નહીં, બબે કિલોમીટર દેખાતું. બહુ ઉભા ઓપરેટર જેમ તેમ નહીં.
પોલ લાયા હતા સોટ દેજો ધામે હચગના બાર
અરે આ બે ફોક્સ બંધ થયા પેલી ફરતું.
પેલો ચોટેલો રેલો તે કશું શાર જ નતો લાવ્યો.
ના, એવો જ ચીકલા રહ્યો તાન.
એ આવતો હા ગુણ ગુણ કરતો રસ્તામ.
તે દાદા હું બહુ વેટ પોઈન્ટ ચડતું હતું.
વાહ, અને એને બોલાવજો ને, મારે ઓછું બનાશે યાર, એને તમારે ઓછું બનાશે ને.
તાન આ મુરભાઈ રાખે છે ગોટણ પ્રોગ્રામ તો પેલો આઈ જ ખાવા.
અને આ સગુમગ કરી તાણ આવે છે.
પેલા દાદા મને પેલા દાદા આ બધા આવશે લડાવું.
પેલા દાતા રહ્યા છે આજના
ગોટા કેટલા રહ્યા અનુભાઈ?
આવે છે. આ રે બનાવે છે પણ આપડે તો ચાલુ થાય પછી
એ હવે મારા તો કારીગરો લાયેલા બે હીરા છે, પૂછા તો કોઈ છે.
અરે મિસ એ મિસ અમુક
આપડે હાલવાના ને.
ચાલે ચાલુ થાય.
આરતી આરતી
ચાલુ છો
આરતી નહીં કરતા ને?
આરતી આરતી
હા, મારે તો નવરાત્ર પહેલી આરતી કરે છે અમે.
આરતી કરવાની આપડે.
એટલે ગોટા પેલો ખલકુરીયો કેટલા રેવું?
જવા દેજી ખેપટ બૈરાનો માર ખાઈ ગયા. હા છે આ બધા જો જોતો નહીં ચગમગ કરીએ.
ખાટલા પથરવાના હી બૈરાના એટલે પછી આવે.
પેલો ગ્રોધો તો હાતો.
ગોલો છે બૈરો ગોલો.
મન મન એમ કે તકી માર તો લાઈટના પૈસા લાવી.
ઓહો હો,
અને એવા પેલા આ લાઇટિંગ ના પૈસા બાકી છે
એ પણ
બાકી જ છે.
લે તન આ દસ હજાર પૈસા આલુ છો તારે.
કેજો પેલા એનો મોકલાન.
નક્કી તો વીસ હજાર કરાતા અનુભવ કેમ દસ હજાર આલ્યા?
અરે આ દસ હજાર હાલ પછી આવક થાય એટલે હાલવાના. તો ભાઈ
પણ પંદર તો કર્યા હતા, પોચ બાકી મેળવો તો.
ફિકર રાખ તું એ
હા, મજે જ છે ને અમે.
હા પેલો આવે ને ખેપટ તો કેજો પૈસા દસ હજાર હાલે તો મને પાછા મારે ત્યાં.
એને પેલા કેજો ને કે પાઉ બેરામશે મીટિંગ ફેરથી ના આવે નોરતો પેલું નોરતું છે
ઓહો
આપડે લખ દેવાનું છે પેલા ચોપડા પાછું.
હા, તો ચોપડો બોપડો લઈને જ આવ્યો છું મી.
હા કશું ના આવતો એવું લાગે તમે બંધ થઈ જજો. આપણે આપણી વાત ઉપર ખાલી.
દેખા.
જો આ લાગતી કરી તો આ વખત આ મોરકી જીમવાની છે. હા હા, અને મોડેલી તો જો હજારી છે. આ હા હા, હું વાત કરતા આવી તો પોરે નથી હજારી. આ કીધું ના આવે ને તો ના કરી, આ ખાઈ દો પૈસા છે એટલે મારે કેવું પડે છે. તાનો હા બાર હા હા, નવું બધું નવું કરી નાખીશ. હા, કોમકાજ કમ્પ્લીટ છે આ વખત, કારીગરો કમ્પ્લીટ મળે છે આ વખત. દવા તો દે તમનું છે મોડું થઈ ગયું. આયોજન આવે છે આ વખત પૈસા વાપર્યા નહીં ને પોર તો વાપરી ખાઈ ગયા તા, કહેતા નતા.
ઓહો આયા આયા લ્યો, એ બોલતા નહીં આપણો.
ઓહો
આયા નકર
રામ રામ
રોમ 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 રોમ.
તારું
બહુબા રામ હો
ઓહો આટલો બધો ચમ મોટો છો આમાં જો.
ઓહો કે ભગવાને
ભગવાનની હા
એટલે તારા
હા
સમજો.
બધા
મઉ મેં ખાવ છો. અરે હોઢા જો.
અલ્યા હોઢા ના હોઢો કરો, ચેન નાખ્યો અંદર.
ઓ હા, હું સેટ નાખી તમે હોઢો તો નાખો
બેહો બેહો
એક કિલો એક કિલો ચેન નાખ્યો.
થઈ ગયા હું
એવો માગા બે હોય પોતારે પેણે બદલસ.
જાતે બધું.
બે જો ન્યા બી હારો કે ન્યા બી હારો
અરે કારબા
કારબા કેવું લાગ્યું આયોજન પાછું પછી કહેતા નહીં.
આ ખત પૈસા વા વસૂલ છે તાન
વસૂલ છે.
એટલે ઓપરેટર હું કાકા દીવા લાયા છે, આમ જોત ખરા.
બહુ ભાઈ આ જોની તાન જાની તાન મુખ મન ખબર પડી ગઈ પેલા વાત તો પેલા એક કોક હતો સસ્તામાં બધું કરી નાખ
આમ
એટલે આ દની નાટક એવું લાગે, દની એ નાટક એ લાય તો શું કરે?
તાન દનીએ નાટક.
પોતી નાટક તો ને હું ઉજવાલ કરે આપ.
હા તારે હેરો આપણે પગે લાગે મોડેવડી યાર.
હવે ફેરો બધા ભેગા થઈ ગયા આપણે. હેરો.
હેરો ભાઈ છોકરો
હા
હાય હાય હાય. હા, આપણે તો
મારી મારી સોગન હું આયોજન કર્યું, હું આયોજન કર્યું છે.
હા
ઘણા કરશો, ઘણા કરશો,
હા
એ તું પાછો ના પાછો ના
ઘણા કરશો. માતાજી નો દર્શન કરવા જઈએ છે.
અરે પાછો ના હું તું પેલો
ચો જાઉં છું લે, પેલો ચો જાઉં છું તું?
ચલો તો જાય.
તું એ પાછળ હોઢાવ છું મન હોઢાય, તું પાછળ હોઢાવ છું.
એ અમરા ના આયેલો હોય જ પેલું.
તાન
હમ હું નહીં આ ચંપલ ના બંપલ બધા આમ મેળો એક કોણ બે આવી ગયો.
હા હા હા, માતાજી શાંતિ રાખજો.
હા જામે રખવા કરો છો આ દર્શન કરો મેં રખવા કરો છો
માતાજી ફૂલ ખર્ચો કર્યો છે, ફૂલ ખર્ચો કર્યો છે.
હા એ તો આવું જ હોય.
ના ના, મારી મારી છોકરાને લગત જગા કરી છે, પણ ખૂબ ખૂબ બધાને આ મારે તો આવું કરતા નથી યાર.
હા
કરવું પડે.
હા હા
હજી
આ તો બાર મહિના નવ દાડા છે.
જગમગ જગમગ કરી નાખી મોડેલી.
અરે આ તો આમ ફરા છે. લે ફીટ થઈ ગયું છે.
અરે તમે જપો.
ઓય જોવો તો ઓય વાત કહું. આ તો આપણે સીધી ના હોય ને ઓન તો કશું આયોજન નતા કરતા.
આ હું કઈ ફાવડ્યું આમ જો કી જગમગ જગમગ આ મીટિંગમાં કીધું ને એટલા બીકથી.
કીધું એટલે
ઓહો
આ ખાઈ ખાઈને આ પેટ, હા આમાં પૈસા તો નકા, આ પૈસા મત નિકાલતો પેટમાં.
તમારું બેટ જાય. ના ના
લે તું શેટોડા જીલા બગાડે તું આ અનુભાગ ક્યાંથી બગાડ છો?
આ આવ્યો તારનો વાંધ થઈ ગયો છે.
આ ઠરતો જ નહીં.
આ બગાડે આજે
મારા ઓના હંગા તો ઓછો મેળ આવે છે તારો તો મારા હમ પડે
તું ભાઈ.
જો નવરાત્રી છે પેલી હા હા નકા બો તો મેચ આ મોનિટર આવતા આવડા.
પહેલી નવરાત્રી છે ના મારે તો આવતા આવડી છે.
ઓછું રાખજો પાછા માપ મારું.
અરે એટલે તમે બધા માતાજી નું બગાડવા આવ્યા છો?
એટલે નહીં બગાડું મી તો આજ સુધી શોખા તને ખબર છે બધું મી કરું છું ચોખ્ખું.
અરે
આટલું બધું સારું કરે તો તમારે લડે તો જીત ના જિંદગીની.
હા ના આમાં પેલું ચાલુ કરો તે પેલું હું ક્યાં તો તું પેલું લાવ્યો છું નવું,
જિંદગીનો આમ કરે સાહેબ,
ઓય જોજે
તે પેલું નવું તમને છોડાવી નહીં.
એ તો જ્યાં મારા મોનો છું ત્યાં ના.
હા એ બધાને નાસીને બહુ બોલી તાન ગાતા
અરે ના
જિંદગીનો આમ કરે છે.
આવડતું નહીં, ગાતા આવડતું નહીં.
પેલા ફોલ્લા ફોલ્લા ફૂટ્યા કે
એ તો બોલા ના કૂતરા બસ ભાઈ.
કૂતરા કૂતરો બસ ખબર ગયો.
હા હા પાછળ તો હા.
આ હું સત રાખી ને તો.
સ્ટોપ.
આહા આહા
ઢોલ વગાડવા સાતો આ તો ઓર્ડર આવી પણ નહીં જતા, આપણા લીધે નહીં જતા હો.
તાન
તાન ઓ તાન જબરા તો ઉંમર નહીં તો જબરો ડંકો મારતો
આ તો જબરું વગાડતા પહેલાથી તાન
આહા એ ફોડવાનું છે.
ઓ પડી ના ભાવ પડે તો.
રંભા જ્યાં પણ અમે જ્યાં તાન
હા,
વોટ્સઅપ વોટ બે કરી વોટ્સઅપ કેવું ગાવું છે?
ધન્યવાદ કરજો જાઓ.
આવજો હંગાતી.
તાન
તમે વગાડો મેં ગયા
તમે વગાડો, મેં ગઈએ તા બરાતી તો.
લાઈન ચલો, લાઈન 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 થઈ જાઓ.
હા,
તાન કતી ગાવ પડશે
હેડો
જો વગાડો.
તો ચા આવીને પેલા ગઈને છા કતી
હેડો. રામ રાત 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 રામ રાત
ભાઈ ભૂલી ગયો સબ. આ ભાઈ ભૂલી ગયા ઢોલ કે આજુ વગાડતો નહીં.
એમાં આવું વગાડું છું લ્યા.
ભૂલી તો મોજો ઢોલ વગર પર ગાવાની એક ને એક જ જાગા કરે છે.
આ નહીં મજા આવે યાર તો,
હવે ભાઈ આ નહીં મજા હો.
આ ના
આ નહીં મજા આવે.
તમે મારું અપમાન કરો છો યાર.
મજા આવે યાર. પેલું પેલું પણ આપણો નહીં મજા આવતી.
અરે અનુભા ચકુભા, તમને ખબર છે નવ ડીજે ને હેર્યું છે?
ઓ તો
એ જ
આ
આ મત
વગાડો તાન યાર.
તો તાન પેલું લાયા છો તે વગાડ તાન
એ જ વખતે તમે પેલા ને કહેતા આ ચો ઢોલ લઈને આવી ગયા
એટલે એ જોરો તે મને ખબર પડી યાર.
મોન રાખવું પડે મોટા
તાન
છે.
તો તાન આ દેવા
પેલા તમે મને કીધું
હા બોલો.
પછી ચાલુ કર. પેલા એક થોડું ગઈ નાખે જૂનું તાન
આ તો થોડું ગઈ નાખ્યા તા ને કશું હતું નહીં.
હવે હવે થોડું કહું યાર.
ગાવ પડે.
તાન
હા,
ગઈ નાખો ગઈ નાખો, ઢોલ તો વગાડું છું.
ચકુબા તમે થોડું વગાડો સારું.
યાર.
સારું વગા મેં કહીએ સારું વગાડજે તું તાર.
એ જવારી કેમ કરે ઝૂલણ લેવા છે, જવારી કેમ કરે ઝૂલણ લેવા છે,
એ જવારી
કેમ કરી
એ જવારી ઊંડી કોઠીમાં પેલો જવારી કેમ કરી ઝૂલણ લેવા છે,
કેમ જવારી ઊંડી કોટ
જવારી કેમ કરી ઝૂલણ લેવા છે,
એ મારી નેતાન મીના દુલન લેવાય છે.
જવારી કેમ કરી ઝૂલણ લેવા છે.
હા બસ બસ.
જવારી
હાય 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 હાય.
હા, જનુભા ભાઈ, મને તો થાક લાગ્યો એમ.
હા થાકી ગયો, થાકી મેં થાકી ગયો.
હું મજા આવ્યો.
જબરી મજા આવી.
અરે
આ પેલાની યાદ આવી ગઈ, આ પેલાની યાદ આવી ગઈ.
જોયું દેવા
હા યાદ આવી ગયા.
તાન
જબરી મજા આવી.
એવી મજા આવી ગયો.
આમ આ છોકરાનું પેલું કરી નાખ્યું કેટલું લાવીશ કો ઈ ના પડે કરશું પછી.
એના પર ગઈ નાખશે તાનો.
હા, ઉતાન કા ઉપરથી ના પડે.
ગાબડા ચિકન ગામમાં શેટોડા આમ શેકું આય પેલું ગાબડા ચિકન જે પણ વાગવા જો પાવ.
એ તો વાગશે તાન.
મગાવો નીચે તાર.
વગાડો.
હા હેલો.
મગાવો.
હા હેરો, ચાલુ કર પછી જે તો હેરો.
હા હેલો, અમે બી આવીએ.
અહીંયા આપણે.
હા હા, ચાલુ કરજે.
તારું હેરા મેં આ જણેલા.
હા, કઈ લામ હો ભાઈ.
કોમેડી માટે.